તમારી પાસે વ્યવસ્થા કેમ નથી આ સવાલ મારે રોડ પર મારી વેદના લઈને ઉભા છીએ મંત્રી સંઘરી બેઠી ભાજપ ચોલા પેઢી મહિલાઓ બેઠી છે ને જે મારી બેનો બેઠી છે કર્યો છે આજે ગરીબની ને જનતાની દીકરીઓ વિખાઈ રહી છે બળાત્કારો શિકાર બની રહી છે ને તમે મોઢામાં કરીને બેઠા છો તમારો મોરજો બહાર નથી નીકળતો હમણાં કોઈ મંત્રી ઉપર જ્યારે ચૂપ છે મને કહેવાનું છે તમે ચૂપ બેસો અને એક્શન તો આવી જ આ સ્થળો આજે એક